આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, મહાત્મા ગાંધી એમ કહેતા કે દાનની સામે દાન ન માંગો. મિત્રો, આપણને ખબર છે કે મહાત્મા ગાંધીના તો અહિંસા અને સત્ય ઉપરના કેટલાક પ્રયોગો વિશેની આપણને ખબર છે, પણ એની આ એક અગત્યની વાત પણ આપણને ખબર હોતી નથી કે દાનની સામે દાન ન માંગો. અને એ વાતને સમજાવવા માટે મારે એક નાની એવી વાર્તા કહેવી છે. કોઈ એક વખત મહાત્મા ગાંધીજી પાસે એક ધનપતિ જાય છે. ધનપતિ દાનવીર હતા. જુદી જુદી જગ્યાએ એ જુદા જુદા પ્રકારના દાન પણ આપતા. ત્યારે એક વખત એ ધનપતિ મહાત્મા ગાંધીજીને એમ કહે છે કે મેં આ હમણાં જે હોસ્પિટલ બંધાણી એની અંદર મેં 25 લાખનું દાન આપ્યું છે અને એ મેં મારી ખુશીથી જ આપ્યું છે, પણ મને એ લોકોએ એમ કીધેલું કે અમે તમને ટ્રસ્ટીમાં રહેશું અને ખાસ ચોક્કસ પ્રકારનું સન્માન પણ કરશું. પણ થોડા સમય પછી એ વાત ભૂલી ગયા, મને ટ્રસ્ટીમાં પણ લીધો નથી અને મારું સન્માન પણ કર્યું નથી. મેં એમને 3-4 વખત જુદી જુદી વ્યક્તિઓ મારફત કહેવડાવ્યું કે તમે આવું મને કીધેલું પણ તમે કરી શક્યા નથી. ત્યારે મહાત્માજી ગાંધીજી એમ કહે છે કે ભાઈ, તમે દાન આપ્યું, તમારી ઈચ્છાથી દાન આપ્યું. તમે એમ કહો છો કે દાન આપવા મને ખૂબ ગમે છે, તમે એમ પણ કહો છો કે દાન આપીને હું ખુશી પણ થાઉં છું, પણ તમે અત્યારે દાનની સામે દાન માગો છો, એટલે કે તમે જે દાન આપ્યું એની સામે પાછું બીજું દાન તમે માગો છો. તો કે મેં તો કંઈ માગ્યું નથી. તો કે તમે દાન માગો જ છો કે તમને ટ્રસ્ટી તરીકે લેવા જોઈએ અને તમને ખરેખર સન્માન પણ સારું આપવું જોઈએ, એ પ્રકારનું દાન તમે પાછું લ્યો છો. ત્યારે મહાત્મા ગાંધીજી એ કીધું કે તમે જો આ રીતે દાનની સામે દાન લેશો તો આ વાત બરોબર નથી. ત્યારે પેલો માણસ ધનપતિ એમ કહે છે કે મેં એને કીધું નહોતું, પણ એમણે એમ કીધું હતું કે હું આ કરીશ. ત્યાર પછી મહાત્મા ગાંધીજીએ કીધું કે તમે એમણે કીધું તું વાત સાચી છે, પણ પછી એ લોકો કરી શક્યા નથી, ગમે તે કારણ હોઈ શકે, પણ તમે તો પાછા તમારા મિત્રો મારફત એને બે ચાર વાર કહેવરાયું ને કે મને આ પ્રકારે ટ્રસ્ટી તરીકે લો અથવા મને સન્માન કરો. ત્યારે મારે તમને એમ કહેવું છે કે આ દાનની સામે દાન કહી શકાય.
મિત્રો, મારે આ એક ટૂંકી વાર્તા સમજાવવા માટે મારે મહાત્મા ગાંધીજીનો જે આ સિદ્ધાંત છે, એ સિદ્ધાંત તમામ દાનવીરે વિચારવા જેવો સિદ્ધાંત છે. કોઈ પણ વ્યક્તિ જ્યારે ખરેખર કોઈ પણ પરિસ્થિતિમાં દાન આપે છે, અન્યને કોઈ મદદ કરે છે, અન્યને કોઈ ચોક્કસ પ્રકારે કોઈને કોઈ રીતે ઉપયોગી થવાનો પ્રયત્ન કરે છે, ત્યારે એ સામે પણ કંઈક ચોક્કસ માગે છે. કદાચ પોતે સીધી રીતે કહેતા નથી, પણ આડકતરી રીતે પોતે કોઈને કોઈ સારા પેલાની અંદર, સમારંભની અંદર કદાચ એને મુખ્ય મહેમાન તરીકે બોલાવે, કદાચ એનું સન્માન કરે, ક્યારેક ક્યારેક કદાચ એવી પણ ગણતરી હોય કે મને કોઈ ચૂંટણીની ટિકિટ આપે, અથવા તો એમ પણ ગણતરી હોય કે કોઈ જગ્યાએ મને કોઈ હોદ્દેદાર તરીકે પણ નિમે. મિત્રો, આ વાત મહાત્મા ગાંધીજી ના પાડે છે અને મહાત્મા ગાંધીજી જ ના પાડે છે એ વાત નથી, પણ બહુ મોટા મોટા જે લોકો હતા અને એ મનોવૈજ્ઞાનિકો પણ એમ કહે છે કે તમારે જો સાચું દાન આપવું હોય અને એ દાન આપ્યા પછી તમે સામે જો દાન માગશો તો એ દાન આપવાનું મૂલ્ય ચૂકવાઈ જશે. તમે જે દાન આપ્યું છે એનું કોઈ મૂલ્ય રહેશે નહીં. તમારું અમુક જગ્યાએ નામ લખવું, તમારું પર્ટિક્યુલર કોઈ જગ્યાએ બોર્ડ મૂકવું, તમારા ફોટા મૂકવા, તમારા માનો કે કોઈ બિલ્ડિંગ ઉપર બહુ મોટા મોટા અક્ષરે એ સંસ્થાનું નામ લખવું, આ બધી જ બાબતો સામે માગેલું દાન છે. અને મારે આ વાતને ફરી એકવાર સમજાવવા માટે આપણે મહાત્મા ગાંધીજીના આ સિદ્ધાંતની ભૂમિકાને આપણે સમજીએ. મિત્રો, આનાથી આપણને ઘણીવાર એવું પણ થાય છે, ઘણા દાનવીરો મને એમ પણ કહે છે કે વાત સાચી, પણ અમે જો દાન આપ્યું છે, અમે એને મદદ કરી છે, એ વાત સમાજને તો ખબર પડવી જોઈએ. જ્યારે જે ખરેખર સંસ્થાઓ છે એ સમાજ સુધી વાત પહોંચાડતા જ નથી અને જે લોકોએ ખરેખર દાન નથી આપ્યું અથવા ઓછું આપ્યું છે એની વાત સમાજ સુધી પહોંચાડે છે, તો અમારે પોતાને એ વાત ઓલી ન કરવી જોઈએ. ત્યારે મહાત્માજી એમ કહે છે કે તમે જો દાન આપ્યું હોય તો તમે દાનની સામે સામે દાન માગતા નહીં. આ એક જ સિદ્ધાંત અગત્યનો છે અને એ સિદ્ધાંત દરેકે દરેક દાનવીર જો સમજે તો તમે જોઈશો આપોઆપ એ દાનની સામે દાનને બદલે કોઈને કોઈ ફોર્મમાં તમને ઊંચાઈ ઉપર લઈ જવાનો પ્રયત્ન જો ખરેખર તમે પ્રેમ અને લાગણીથી આપ્યું હશે તો ચોક્કસપણે આપશે, એમ આ વાર્તાનો બોધ કહે છે. સૌને ધન્યવાદ.